ગુજરાત સહિત દેશભરમાં આજે 17મા રોજગાર મેળાનું ભવ્ય આયોજન થયું. અમદાવાદમાં કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણીયાના ઉપસ્થિતિમાં વિવિધ વિભાગોમાં પસંદગી પામેલા 150 ઉમેદવારોને નિમણૂક પત્રો આપવામાં આવ્યા. દેશભરમાં 51,000થી વધુ યુવાનોને આજે ઓફર લેટર મળ્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિડીયો કોન્ફરન્સ દ્વારા શુભેચ્છાઓ પાઠવી અને કહ્યું કે આ માત્ર નોકરી નથી, રાષ્ટ્ર સેવાનો સુવર્ણ અવસર છે. નાગરિક દેવો ભવ ના મંત્ર સાથે લોકોની સેવા કરો. તેમણે ઉમેર્યું કે પાછલા 11 વર્ષમાં 11 લાખથી વધુ યુવાનોને નોકરી મળી છે. સ્કિલ ઇન્ડિયા મિશન દ્વારા યુવાનોને તાલીમ આપવામાં આવે છે, જેનાથી રોજગારની તકો વધી છે. જીએસટી અને ભાવ ઘટાડાને કારણે ઉત્પાદન વધ્યું છે, જેનાથી રોજગાર સર્જન થયું. કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહે પણ વિડીયો કોન્ફરન્સ દ્વારા શુભેચ્છાઓ આપી અને સરકારની ઉપલબ્ધિઓ ગણાવી. આ મેળો યુવાનો માટે નવી આશાનું કિરણ બની રહ્યો છે. રોજગારની આ ઝુંબેશ દેશના વિકાસને વેગ આપશે.
अवसर और आत्मनिर्भर में बदला है। आज भारत के करोड़ों युवाओं के जीवन में परिवर्तन आ रहा है। पीएम सेतु योजना के तहत देश के 1000 से भी ज्यादा आईटीआई को अपग्रेड किया जा रहा है। देश के आईटीआई को नया रूप दिया जा रहा है। इन संस्थानों में artificial intelligence, robotics, renewable energy, electronics और पर्यटन सेक्टर में नया कोर्स शुरू किया जा रहा है। ये कोर्स से युवाओं को एक नया सेक्टर में रोजगार मिलेगा। 17મા રોજગાર મેળાનું આયોજન થયું છે. સમગ્ર દેશની અંદર 51,000 યુવાઓને આજે નિમણૂક પત્ર આપવાના છે. એના સંદર્ભે ખાસ કરીને રોજગાર મેળાના સંદર્ભે આજે અમદાવાદ આવવાનું થયું છે. અમદાવાદમાં પણ 154 યુવાઓને નિમણૂક પત્ર આપવાના છે. એમાં 29 બહેનો પણ એમાં સામેલ છે. યુવા ગ્રામીણ પણ એની અંદર સામેલ છે. ત્યારે યુવાઓને એક નવી રોજગારીની સોનેરી એક દિશા મળી છે. માનનીય મોદી સાહેબના નેતૃત્વની અંદર આ 17મો રોજગાર મેળો એ દ્વારા લોકોને, યુવાનોને નિમણૂક પત્ર આપવાના છે.
एज अ स्टेनो ज्वाइन किया है मैंने इनकम टैक्स डिपार्टमेंट में।
कितनी खुशी है?
तो खुशी तो बहुत ज़्यादा है और मैं honourable prime minister Narendra Modi ji को बहुत थैंकफुल हूँ, क्योंकि I was preparing for around 4-5 years और finally I got selected in income tax. That's very अच्छा, I am very happy, मैं बहुत खुश हूँ उसके लिए। सो मैं honourable prime minister Narendra Modi ji को और पूरे ही सेंट्रल गवर्नमेंट को thanks बोलना चाहती हूँ। ये मेरा बहुत बड़ा thank you government को, मुझे इस काबिल समझा गया कि मुझे इनकम टैक्स डिपार्टमेंट में ज्वाइन करने दिया जाए।